પહેલા તો આપણે માછલી જોવા માટે તળાવ કે નદીમાં જતા હતા, પણ હવે તળાવ અને નદીમાં જવાની જરૂર નથી, કેમ કે પાલિકાના પાપે આ નદીઓ અને તળાવ તો ગટર બની ગયા છે અને હવે માછલીઓએ પોતાનું ઘર છોડીને સોસાયટીમાં ઘર વસાવી લીધું છે. જી હા, ગઈકાલે વડોદરામાં ખૂબ જ સરસ વરસાદ વરસ્યો ત્યારે શહેરમાં પાલિકાના પાપે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા તો હવે આમ બની ગઈ છે. શહેરના ડભોઈ રોડ પર આવેલ દત્તનગર સોસાયટીમાં પાણી ભરવાની સમસ્યાથી લોકો હેરાન નથી થતા, પણ આજે સવારે જ સોસાયટીમાં પાણી ભરાઈ ગયેલા જોવા મળ્યા. એમાં જ એક માછલી તરતી જોવા મળી, જેને લઈને લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. કેટલાક લોકો તો આશ્ચર્ય પામ્યા અને માછલીને દાણા નાખતા પણ જોવા મળ્યા હતા.
ડભોઈ રોડ પર આવેલી સોસાયટીમાં આશ્ચર્ય પમાડે તેવી ઘટના સામે આવી છે. સોસાયટીમાં ભરેલા પાણીમાં મોટી માછલી તરતી હોવાનું જોવા મળ્યું છે, જેના કારણે સ્થાનિકો ભારે આશ્ચર્ય પામી ગયા છે. હાલ ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે વડોદરામાં દર વરસાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ સામે આવતી રહે છે, પરંતુ ડભોઈ રોડ પર આવેલી સોસાયટીમાં આશ્ચર્ય પમાડે તેવી ઘટના સામે આવી છે. સોસાયટીમાં ભરેલા પાણીમાં મોટી માછલી તરતી હોવાનું જોવા મળ્યું છે, જેના કારણે સ્થાનિકોમાં ભારે આશ્ચર્યની લાગણી જોવા મળી છે. વડોદરામાં છેલ્લા કેટલાય દિવસથી વરસાદની જોરદાર બેટિંગ ચાલી રહી છે, જેના કારણે વરસાદની બેટિંગના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે. કેટલીક જગ્યાઓ પર તો આ ભરાયેલા પાણી ઓસરતા નથી, ચોવીસ કલાક સુધી આ પાણી ભરાયેલા રહે છે. ગત રોજ વરસાદની જોરદાર બેટિંગ જામી હતી, જે બાદ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. આ પૈકી એક ડભોઈ રોડ પર આવેલ દત્તનગર સોસાયટી પણ હતી. આ સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું તે નવી વાત નથી, પરંતુ ત્યારબાદ આજે સવારે જે થયું તે રહીશો માટે નવું હતું. આજે સવારે સોસાયટીમાં ભરાયેલા પાણીમાં મોટી માછલી તરતી જોવા મળી હતી. માછલી પાણીમાં આમ તેમ તરે તે જોઈને લોકો આશ્ચર્ય પામી ગયા હતા અને માછલી જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઘરની બહાર નીકળી નજરે પડ્યા હતા. તે પૈકી કેટલાક રહીશોએ તો માછલીને જમાડવા માટે દાણા આપતા હોવાનું પણ જોવા મળ્યું હતું.